નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મહત્વના સમાચારની વાત કરીએ તો આવા ખેડૂતોને મિત્રો 2000 રૂપિયાનો 21મો હપ્તો મળવાનો નથી. ખાસ મિત્રો બધા ચેતવણીઓ આપવામાં આવી છે, જેમાં મિત્રો આવા એવા ખેડૂતો છે જેમને મિત્રો 21મો હપ્તો આગળનો મળવાનો છે તે મળશે નહીં. કયા કયા ખેડૂતોનો મિત્રો આ લિસ્ટમાં નામ છે અને આ લિસ્ટ મિત્રો તમે કેવી રીતના ચેક કરી શકો છો, તમારું લિસ્ટ તમે કેવી રીતના ચેક કરી શકો છો કે મને હપ્તો મળશે કે નહીં, સંપૂર્ણ મિત્રો માહિતીઓ મેળવીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો eKYC અને આધાર સીડિંગ કરાવવું મિત્રો ફરજિયાત વહેલા તકે કરવામાં આવી ગયું છે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિનો 2000 રૂપિયાનો 21મા હપ્તા માટે ખેડૂતોએ મિત્રો eKYC અને આધાર કાર્ડ લિંક કરાવવું પડશે. જેમાં મિત્રો તમારો બેંક અકાઉન્ટ પણ બ્લોક હોય અથવા બેંક અકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તેને સોલ્વ કરવાની જવાબદારી તમારી રહેશે. તેમાં મિત્રો થોડા ઘણા પૈસા પણ તમારે રાખવા પડશે, કેમ કે મિત્રો બ્લોક અકાઉન્ટમાં આ પૈસા નાખવામાં આવતા નથી. અને ખાસ કરીને મિત્રો તમારે આધાર કાર્ડ વાળું સીડિંગવાળું મિત્રો eKYC જરૂરથી કરાવી લેવાનું છે. મિત્રો પહેલાં તો આધાર કાર્ડ અપડેટ કરાવજો, પછી મિત્રો આધાર કાર્ડવાળું eKYC કરાવજો. મિત્રો મહીસાગર જિલ્લાના Pm kisan યોજના ના એવા મિત્રો અરજદારો છે જેમાંથી મિત્રો જિલ્લાના 64,200 એવા એવરેજ ખેડૂતોના આધાર કાર્ડ છે જે ડીબીટી ન થતાં મિત્રો હપ્તા જમા થયા નથી. એટલે કે ખાસ બધાને મિત્રો અત્યારે ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવી છે કે ખાસ તમે તમારું આ બધું કામ સંપૂર્ણપણે પૂર્ણ રાખો, કેમ કે મિત્રો અત્યારે 64,200 એવરેજ મિત્રો એવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે જેમને 2000 રૂપિયાનો હપ્તો આવા કારણોસર મળતો નથી. જેમાં મિત્રો જિલ્લા ખેતીવાડી અધિકારીએ આધાર કાર્ડ લેન્ડ સીડિંગ લિંક કરવાની મિત્રો તાકીદ પણ કરી છે. અને હું પણ મિત્રો અવારનવાર આપણા આ વિડીયોની અંદર કહેતો હોઉં છું કે તમારે જો 2000 રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો સંપૂર્ણપણે તેની મિત્રો જે તૈયારીઓ હોય તે સંપૂર્ણપણે પૂર્ણ રાખવાની હોય છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરી એ પ્રમાણે આધાર કાર્ડ લિંક કરેલું હોવું જોઈએ અને આધાર કાર્ડ અપડેટ કરેલું હોવું જોઈએ, આધાર કાર્ડનું eKYC complete હોવું જોઈએ, બેંક અકાઉન્ટ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, તો જ મિત્રો તમને આ હપ્તો આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં રોષ સરકારને મોટો સવાલ કરી દીધો છે. જેમાં મિત્રો ખેતી કરવી હવે મોંઘી બની રહી છે, કેમ કે ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવ પણ અત્યારે વધી ગયા છે. તેમાંય મિત્રો અથાગ મહેનત કર્યા બાદ ભારે વરસાદ થાય છે અને વાવાઝોડા જેવી સિસ્ટમો મિત્રો ગુજરાત ઉપર કરે છે અસર. ખાસ કરીને મિત્રો આવી અસરો થતી હોય છે અવારનવાર. જ્યારે હમણાં જ મિત્રો થોડા સમય પહેલાં જ બનાસકાંઠામાં જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેવામાં મિત્રો અનેક ખેડૂતોનો પાક નષ્ટ પામ્યો છે અને પાકને નુકસાન થતું હોય છે. તેવી જ રીતે મિત્રો ખેડૂતોને માંગ છતાંય હજુ પાક ઉત્પાદનના પૂરતા ભાવ મળતા નથી. આ સંજોગોમાં મિત્રો ખેતી બચાવવા ખેડૂતો અથાગ પ્રયાસો પણ કરી રહ્યા હોય છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે મિત્રો અત્યારે જોઈએ તો 56,000 રૂપિયાનું દેવું છે મિત્રો. જે દરમિયાન મિત્રો ચૂંટણી વખતે ભાજપે મોટા ઉપાડે એવા ઢંઢેરા પણ પીટ્યા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું. આવા મિત્રો બમણી આવક તો બમણી મિત્રો નથી થઈ, પરંતુ મિત્રો આર્થિક નુકસાન ન પોસાતા ખેડૂતો ઘણા છેટા એટલે કે છેતરપિંડીમાં ભોળવાઈ જતા હોય છે ને આવક તો બમણી નથી થઈ, પરંતુ મિત્રો તેમના ઉપર લોન વધી ગઈ છે. ખેડૂતો મિત્રો લોન લેતા હોય છે, કેમ કે મિત્રો તેમના દેવા વધી ગયા છે અને દેવા માફ કરવામાં આવતા નથી. તેવામાં મિત્રો અત્યારે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે, કેમ કે મિત્રો તેમના પાસે કોઈ બીજું ઓપ્શન જ નથી. કેન્દ્ર સરકારના રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે મિત્રો વાત કરીએ તો 56,000 રૂપિયાનું દેવું છે. એવરેજ માનીએ તો મિત્રો 56,000 રૂપિયાનું એક ખેડૂત ઉપર દેવું આવ્યું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોને બેંક લોન લીધેલી છે. કેમ કે મિત્રો અત્યારે આવું દેવું હોય છે તો અત્યારે ખેડૂત બીજું શું કરે, તેમને લોન જ લેવી પડે ને. એટલું જ નહીં મિત્રો, 14,000 કરોડનું દેવું ટોટલ અત્યારે ખેડૂતોના માથે છે એવું મિત્રો રિપોર્ટ્સ અનુસાર મિત્રો જાણવા મળ્યું છે. અત્યારે ખેડૂતોમાં મિત્રો રોષ જોવા મળી રહ્યો છે કે સરકાર અમારું કાંઈ સાંભળતી જ નથી, ખેડૂતો પ્રત્યે આવું કેમ? અનેક રીતે મિત્રો સરકારો સહાય આપતી હોય છે, પરંતુ ખેડૂતોને કોઈ પણ રીતે પ્રોત્સાહન આપવામાં આવતું નથી તેવું મિત્રો અત્યારે જણાવી રહી છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને એવું માનવું છે કે જો ખેડૂતોના થોડા ઘણા પણ દેવા માફ કરવામાં આવે તો અત્યારે અમે ભાજપ સરકારને વોટ આપીશું અને ચૂંટણી વખતે મોટા મોટા ઢંઢેરા પીટો છો તો તે કરી બતાવો તેવું અત્યારે ખેડૂતોનું કહેવું છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને સરકાર દ્વારા મિત્રો 6,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સંપૂર્ણ માહિતીઓ મેળવીશું કે કેવી રીતે આ મહિલાઓને સહાય 6,000 રૂપિયાની મળે છે અને અવારનવાર સરકાર દ્વારા મિત્રો મહિલાઓને પ્રોત્સાહન રૂપે મિત્રો સશક્તિકરણ માટે સરકાર મિત્રો પ્રોત્સાહન રૂપે મિત્રો સહાય આપતી હોય છે. ખાસ કરીને જાણકારીઓ મેળવીશું કે આ 6,000 રૂપિયાની સહાય છે કેવી રીતે આપવામાં આવે છે. મહિલાઓ માટે મિત્રો ખાસ કરીને મોટી ખુશખબર આવી ગઈ છે. કેન્દ્ર સરકાર આપશે 6,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને મિત્રો નાણાકીય સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો ગર્ભવતી મહિલાઓ છે પ્રથમ વખત થાય છે તેમને મિત્રો 6,000 રૂપિયાની આ સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો ક્યારે શરૂ કરવામાં આવી તો તેની જાણકારી મેળવીએ તો મિત્રો 1 જાન્યુઆરી 2017ના રોજ આ યોજનાને શરૂ કરવામાં આવી છે. પરંતુ હજુ પણ અનેક મહિલાઓ એવી હોય છે જેમને મિત્રો આ યોજના થકી સહાય મળતી નથી અને અમુક યોજનાઓ અમુક મહિલાઓ તો મિત્રો એવી છે જેમની આ યોજનાની જાણકારીઓ પણ હોતી નથી. પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા યોજના હેઠળ મિત્રો સહાય આપે છે અને આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળકની બંનેની સારી સંભાળ દેવાનો છે, જેના માટે સરકાર તમને 6,000 રૂપિયાની આર્થિક સહાય આપે છે.
જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં 1000 રૂપિયા, બીજા તબક્કામાં 2000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 2000 રૂપિયા એમ ગણીને મિત્રો 5000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. તે જ રીતે સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં છેલ્લા 1000 રૂપિયા આપે છે. આ યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત સ્તનપાન ધરાવતી ગર્ભવતી મહિલાઓને 6000 રૂપિયાની આર્થિક આવી રીતના સહાય આપવામાં આવતી હોય છે. એટલે કે 1000 રૂપિયા હોસ્પિટલમાં જ મળી જાય છે અને 5000 રૂપિયા ધીરે ધીરે બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. પરંતુ મિત્રો આ માતૃત્વ વંદના યોજના હેઠળ તમારે ફોર્મ ભરવાનું હોય છે. આના ડોક્યુમેન્ટ કરી તમે જો ગર્ભવતી મહિલા હો તો તમારે આના ડોક્યુમેન્ટ કરી લેવાના છે. તો ખાસ કરીને તમને 6000 રૂપિયાની સહાય બાળકના ઉછેર માટે મિત્રો આપવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ યોજના હેઠળ તેમનો ઉદ્દેશ્ય એ જ છે કે માતા અને બાળકનો ઉછેર સારી રીતના કરે અને તે માટે મિત્રો આ સહાય આપવામાં આવતી હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજોમાં હવે જન્મ તારીખની ઝંઝટ ખતમ. કેમ કે મિત્રો જન્મના પ્રમાણપત્રને લઈ અનેક મૂંઝવણો હોય છે. કયા પ્રમાણપત્રો માન્ય રહેવાના છે તેને લઈ અનેકવાર મિત્રો લોકોને સરકારી કચેરીઓમાં ધક્કા ખાવા પડતા હોય છે. કેમ કે મિત્રો તેમના અનેક ડોક્યુમેન્ટ હોય છે, જેવું કે Aadhaar card, PAN card, ration card, તેમાં મિત્રો તમારી જન્મ તારીખ અલગ બોલતી હોય છે અને જે તમારું જન્મ પ્રમાણપત્ર હોય છે તેમાં પણ મિત્રો તમારી જન્મ તારીખ અલગ બોલતી હોય છે. તો ખાસ કરીને આને લઈ મોટા સમાચાર આવી ગયા છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો અને જણાવ્યું કે ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય. એટલે કે મિત્રો હવે જે તમારી જન્મ તારીખ સાચી હશે તે મિત્રો જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલી હશે તેને જ સાચી માનવામાં આવશે. અને આ ખાસ નોંધ મિત્રો તમારે લઈ લેવાની છે કે તમારી જે જન્મ તારીખ હોય તો તમારે જે સુધારો કરાવવા હોય તે જન્મના પ્રમાણપત્રમાં જ કરાવો. કેમ કે મિત્રો તમારી જે જન્મના પ્રમાણપત્રમાં જે તમારી જન્મ તારીખ હશે તેને સાચી માનવામાં આવશે. બીજા કોઈ પણ ડોક્યુમેન્ટમાં એ રાખશો તો તમારું તે માન્ય ગણવામાં આવશે. એટલે કે તમારે જે પણ કોઈ ફરીથી ડોક્યુમેન્ટ અપડેટ કરાવવા હોય તો તમારી જે જન્મ તારીખના પ્રમાણપત્રમાં તમારી જન્મ તારીખ હોય તે તમારે બધે એક જ રાખવાની છે, જેથી કરીને કોઈ આગળ જતા ઝંઝટ મારી ન થાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મિત્રો ગુજરાતના ગ્રામ પંચાયતોને મિત્રો રૂપિયા 20 રૂપિયાની ફી સાથે હવે 14 પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર કરવાની બાબતનો પણ સમાવેશ તેમાં મિત્રો કરવામાં આવી ગયો છે. સરકારની આ પહેલથી મિત્રો ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીએ જવાની હવે જરૂર નહીં પડે.
અને સાથે તેમને સમય અને મુસાફરીનું ભાડું પણ બચવાનું છે. મધ્યમ વર્ગના લોકો માટે આ ખાસ મોટી ખુશખબર સામે આવી ગઈ છે. આ પહેલ હેઠળ મિત્રો 248 તાલુકાની મિત્રો 14,112 ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી ગઈ છે. તો ગામડાઓમાં રહેતા લોકો માટે આ મોટી ખુશખબર સાબિત થઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર મિત્રો 3 લાખ રૂપિયાની લોન મળે છે. જેમાં મિત્રો ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ ચલાવી રહી છે, જે હેઠળ મિત્રો એસબીઆઈ અથવા તો અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા ઉપર ખેડૂતોને પોસાય તેવા વ્યાજે દર મિત્રો 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હોય છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતોને મહત્તમ 7%ના વ્યાજે દર મિત્રો 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર મિત્રો સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં મિત્રો 3%ની છૂટ પણ આપે છે. આ રીતે મિત્રો સ્કીમ હેઠળ લીધેલી લોન ઉપર મિત્રો 4%ના વ્યાજ ચૂકવવા પડે છે. તેમજ આ યોજનાનો લાભ મિત્રો 18થી 75 વર્ષના વચ્ચે હોય તેવા ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવતી હોય છે. એટલે કે ખાસ મિત્રો તમે આ લોન 3 લાખની લ્યો છો, ખાસ કરીને પ્રથમ વખત તમને મિત્રો થોડીક નાની લોન આપવામાં આવે છે અને જો તમે એ લોનની ભરપાઈ કરી દો છો તો એસબીઆઈ મિત્રો એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તમને મિત્રો 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. એટલે કે મિત્રો આમાં તમારી ક્રેડિટ સારી હશે તો તમને વધુમાં વધુ લોન આપવામાં આવશે. એટલે કે તમે આ 3 લાખની ક્રેડિટ લોન જે તમે લ્યો છો તે પણ તમે મિત્રો ભરપાઈ કરી દો છો તો તમારી ક્રેડિટ વધુ સારી બને છે અને ભવિષ્યમાં મિત્રો તમારે જ્યારે પણ આ લોનની જરૂર પડે ત્યારે તમને બેંક પર તરત જ લોન આપે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીના જન્મ ઉપર મિત્રો 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે. એવા મિત્રો અમુક રાજ્યો છે જેમાં અનેક દીકરીઓ માટે અને મહિલાઓ માટે મિત્રો યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશની સુખવિન્દર સિંહની સરકારે મહત્વની એક જાહેરાત કરી હતી, જેમાં મિત્રો રાજ્યની સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે તેમણે જાહેરાત કરીને કહ્યું હતું કે પહેલી દીકરીના જન્મ ઉપર સરકાર માતા પિતાને 2 લાખ રૂપિયા આપશે. બીજી દીકરીના જન્મ ઉપર પછી બાળક ન કરવાનો જો તમે નિર્ણય લો છો તો સરકાર માતા પિતાને મિત્રો 1 લાખ રૂપિયા આપશે. મહત્વનું તો મિત્રો એ છે કે ઇન્દિરા ગાંધી બાલિકા સુરક્ષા યોજના હેઠળ હાલ 35,000 રૂપિયાની સહાય અપાય છે, જે વધારીને મિત્રો 2 લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. એટલે કે જો મિત્રો તમારે ઘરે દીકરીનો જન્મ થાય છે, પહેલાં ખોળે દીકરીનો જન્મ થાય છે અને પછી મિત્રો જો તમે બાળક ન કરવાનો નિર્ણય લો છો તો તમને આ સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે જણાવ્યું કે આ યોજનાથી ભાગ્ય બદલી જવાનું છે. તો જેમાં મિત્રો પીએમ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે મુદ્રા યોજનાના ગત એક દાયકામાં નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની તક પૂરી પાડી છે.
તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ યોજનાથી ભારતીયોને અશક્ય શક્ય બનવાની ક્ષમતાનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને મિત્રો ધિરાણની સુવિધા મળી રહે છે, જેનાથી તેમના વ્યવસાયને નવું જોમ મળી રહ્યું અને જીવનમાં સ્થિરતા આવી જાય. તેમણે જણાવ્યું કે આ યોજનાના લાખો લોકોના સપનાઓના હકીકતમાં બદલવામાં મદદ પણ કરી શકે છે અને સમાજના અવગણાઓની વર્ગોને મિત્રો સશક્ત બનાવ્યા છે. ખાસ કરીને મુદ્રા યોજનામાં મિત્રો તમે સહાય મેળવી શકો છો, જેમાં તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. એટલે કે મિત્રો તમે પાક ધિરાણ સહાય યોજના અંતર્ગત તમને જે સહાય આપવામાં આવે છે તે અંતર્ગત મિત્રો તમે તમારું ભવિષ્ય પણ બદલી શકો છો. કેમ કે મોદી દ્વારા મિત્રો એવી સહાય આપવામાં આવે છે જેમાં તમે તમારા સપનાનું મકાન પણ બનાવી શકો છો, એટલા સુધી આમાં સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મોટી ભેટ જાહેર કરવામાં આવે છે, જેમાં મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટરની સહાય છે તેમાં મિત્રો અમલમાં આવતી હોય છે અને તેમાં ભાર મૂકવામાં આવતો હોય છે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ કરતા હોય છે અવારનવાર. યોજના હેઠળ ઓછામાં ઓછા મિત્રો 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે. અને ખાસ મંત્રી મિત્રો જણાવ્યું કે સહાય અંગેની આ યોજનાનો હેતુ એ જ છે કે સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે છે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. અને મંત્રીએ વધારે જણાવ્યું કે આ ધોરણ વિશે મિત્રો તમારે ખાલી ઓછામાં ઓછા 5 પશુ તમે ધરાવો છો તો તમને આ યોજના થકી મિત્રો 18,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો તમારા પાસે 5 પશુઓ હશે તો આ યોજના થકી તમને મિત્રો આ યોજનામાં તમે ફોર્મ ભરશો અને ચાક કટર લેવા માંગો છો તો તમને મિત્રો વધુમાં વધુ 18,000ની સહાય મળે છે. એટલે કે બાકીના પૈસા મિત્રો તમારે ભરવાના હોય છે, પરંતુ મિત્રો ચાક કટર માટે 18,000ની સહાય 5 પશુઓ ધરાવો છો કે 5 પશુઓથી વધુ ધરાવો છો તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.